નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news18 Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. અંબાજી પંથકના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. અંબાજીમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. દિવાળીમાં પણ માવઠાની આગાહીને લઈ તહેવાર બગડે તેવી શક્યતા. ખેડૂતોના મકાઈ, બાજરી જેવા પાકમાં પણ નુકસાનની ભીતિ. માવઠાની આગાહીને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. અંબાજી આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. મકાઈ, બાજરી જેવા પાકને નુકસાનની ભીતિ. બીજી તરફ દિવાળી હવે નજીક છે અને એવામાં મેઘરાજાનું આગમન થતા લોકોમાં પણ ચિંતા પ્રસરી છે. તહેવારની મજા ફરી એક વખત બગડશે, કારણ કે આ પહેલા નવરાત્રીમાં તો મેઘરાજા વિલન બન્યા જ હતા. હવે દિવાળીમાં પણ મેઘરાજા વિઘ્ન બની શકે છે.
જે રીતે આ વખતે નવરાત્રીમાં ગુજરાતના ઠેર ઠેર ગરબા મંડળોમાં જે વરસાદ પડ્યા હતા અને વરસાદને લઈ અને નવરાત્રી બગડી હતી અને આ નવરાત્રી પૂર્ણ થયા બાદ ફરી એકવાર અંબાજી પંથકમાં છે વરસાદની જે ધીમી ધારે શરૂઆત થવા પામી છે અને આ વરસાદના પગલે ચોક્કસપણે ઠંડક જોવા મળી રહી છે. પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો પાક છે, બાજરીનો પાક છે, મકાઈનો પાક છે, હાલ જે ખેતરોમાં લચી રહ્યો છે એ પાક બગડવાની પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે. અને હજી જે રીતે દિવાળીમાં પણ જે માવઠાની આગાહી કરવામાં આવી રહી છે, જે રીતે તેને લઈ અને દિવાળીમાં પણ જે ખેડૂતોનો જે ઉત્સાહ છે અને વેપારીઓનો જે ઉત્સાહ છે કે વેપારનો, એ પણ ક્યાંક ને ક્યાંક રોળાઈ શકે તેવી પરિસ્થિતિ આજના આ વરસાદને જોતા લાગી રહ્યું છે. Mahendra Agarwal, News18 Gujarati, Ambaji.
વાવાઝોડા અંગે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. વાવાઝોડું શક્તિ વધુ મજબૂત બન્યું. 6 ઓક્ટોબરે વાવાઝોડું શક્તિ યુટર્ન લેશે. વાવાઝોડું ગુજરાત તરફ વળાંક લેશે. 8-9 ઓક્ટોબરે કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની સંભાવના. 8 ઓક્ટોબરે દ્વારકા, jamnagar, પોરબંદર માટે આગાહી. 8મીએ સુરત, valsad, નવસારીમાં ભારે વરસાદ વરસી શકે. 9મીએ valsad, દમણ, દાદરાનગર હવેલી માટે આગાહી કરાઈ છે. વાવાઝોડાથી ગુજરાત પર ખૂબ ઓછી અસર થશે, ડરવાની જરૂર નથી, અસર ઓછી થશે. 40થી 55 કિલોમીટર સુધીનો પવન ફૂંકાઈ શકે છે. માછીમારોને દરિયો ન ખેડવાની તાકીદ કરાઈ છે.
अगले 5 तारीख तक सेम मूवमेंट रहेगा और 6 तारीख मॉर्निंग में ये रिकर्व होगा, मतलब वो फिर से मुड़ेगा और वापस इसका जो मूवमेंट होगा वो ऑलमोस्ट जो है ईस्ट नॉर्थ ईस्ट वर्ड जो है मूवमेंट आएगा और ये गुजरात की तरफ थोड़ा मूवमेंट करेगा। लेकिन इससे पैनिक होने की आवश्यकता नहीं है क्योंकि इसका जो है इम्पैक्ट गुजरात के ऊपर बहुत कम देखने को मिलेगा। उसमें 8 तारीख को जो है गुजरात के कुछ हिस्सों में जो है एक आध जगह जो है हैवी रेनफॉल देखने को मिल सकता है रिकर्व के बाद, जिसमें मुख्य तौर पे सौराष्ट्र के द्वारका, jamnagar, पोरबंदर जो डिस्ट्रिक्ट हैं इसमें एक आध जगह जो है बारिश हो सकती है। साथ ही साथ साउथ गुजरात के कुछ डिस्ट्रिक्ट जिसमें नवसारी, valsad, सूरत, दमन, दादरा नगर हवेली एक आध जगह यहाँ भी जो है हैवी रेनफॉल हो सकता है। साथ ही अगले दिन की बात करें 9 अक्टूबर की, उसमें जो है साउथ गुजरात एक्सट्रीम साउथ में अगर हम जाएं तो वहाँ पे एक आध जगह, जिसमें मुख्य तौर पर valsad, दमन, दादरा नगर हवेली में जो है एक आध जगह बारिश हो सकती है। ओवरऑल अगर हम देखें तो इस साइक्लोन का 6 तारीख के बाद जब ये रिकर्व होगा, इसका जो है गुजरात पे बहुत कम इम्पैक्ट देखने को मिलेगा, इसलिए जो है इससे पैनिक होने की आवश्यकता बिल्कुल नहीं है।
દ્વારકાથી સમાચાર. શક્તિ વાવાઝોડાને લઈ તંત્ર એલર્ટ. દ્વારકા જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. ડિઝાસ્ટરની ટીમ સતત નજર રાખી રહી છે. જિલ્લાના તમામ કંટ્રોલ રૂમ કાર્યરત કરાયા. અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા આદેશ કરાયો. માછીમારોને દરિયામાં ન જવા માટેની સૂચના અપાઈ છે.
આપણા જિલ્લાના અને તાલુકાના તમામ કંટ્રોલ રૂમને સજાગ કરી દેવામાં આવે છે. 24/7 કાર્યરત છે. જિલ્લાના સર્વે અધિકારીશ્રીઓને પણ રવિવારની રજા સહિત સાવચેતીના ભાગરૂપે હેડક્વાર્ટર ના છોડવા અને અવેલેબલ રહેવા પણ સૂચના આપી દેવામાં આવી છે.
જૂનાગઢમાં 3 દિવસ ગિરનાર રોપવે બંધ રહેશે. સાથે 9 ઓક્ટોબર દરમિયાન પ્રવાસીઓ માટે રોપવે બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરીને લઈને નિર્ણય લેવાયો. 3 દિવસ દરમિયાન મેન્ટેનન્સની કામગીરી કરાશે. 10 ઓક્ટોબરથી રાબેતા મુજબ રોપવે ફરી શરૂ કરાશે. સમાચારોમાં આગળ વધીએ. બનાસકાંઠાથી સમાચાર. પેપર ફેક્ટરીમાં આગની ઘટના બની. ઉમા પેપર પ્રોડક્ટ નામની ફેક્ટરીમાં આગ લાગી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. ફેક્ટરીમાં કામ કરતા 10 લોકોનો આબાદ બચાવ થયો. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો. સમાચાર કચ્છથી. ગાંધીધામની રુદ્રાક્ષ કંપનીમાં બોઇલરમાં બ્લાસ્ટ. પડાણા નજીક આવેલ કંપનીમાં બોઇલરમાં બ્લાસ્ટ થયો. કંપનીમાં વેલ્ડિંગ કરતા સમયે બ્લાસ્ટની ઘટના બની. ઘટનામાં 2 લોકોના મોત થયા. પ્રણવ અને ચંદન નામના વ્યક્તિના મોત થયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. ગાંધીધામમાં પડાણા નજીક કંપનીની ઘટના. અહીં વેલ્ડિંગ કરતા સમયે બ્લાસ્ટની ઘટના બની છે. દુર્ઘટનામાં 2 વ્યક્તિઓના કમકમાટી ભર્યા મોત નિપજ્યા. રુદ્રાક્ષ કંપનીમાં બોઇલરમાં બ્લાસ્ટ થયો છે, જે બાદ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્રણવ અને ચંદન નામના 2 વ્યક્તિ જેઓ કામગીરી કરી રહ્યા હતા તે દરમિયાન તેઓ આ બ્લાસ્ટના કારણે ભોગ બન્યા છે. ગાંધીધામની રુદ્રાક્ષ કંપનીમાં આ દુર્ઘટના બની. આખરે કયા કારણોસર બ્લાસ્ટ થયો તે હજુ જાણી નથી શકાયું. 2 વ્યક્તિઓ જેમના મોત થયા છે તેમના પરિવારને જાણ કરવામાં આવી છે. પરિવારમાં ગમગીનીનો માહોલ જોવા મળી રહ્યો છે. બંને વ્યક્તિઓ વેલ્ડિંગ કરતા સમયે બ્લાસ્ટના કારણે ભોગ બન્યા છે. બંનેના મોત નિપજ્યા છે. આસપાસના વિસ્તારમાં પણ અફરાતફરી મચી હતી. આસપાસ જે વ્યક્તિઓ હાજર હતા તેમને પણ આ બ્લાસ્ટનો અવાજ સંભળાયો હતો. ગાંધીધામની આ રુદ્રાક્ષ કંપની, જેમાં આખરે કયા કારણોસર બ્લાસ્ટ થયો છે તે હજુ જાણી નથી શકાયું. સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મેહુલ, શું ઘટનાક્રમ, કેટલા લોકોના દુર્ઘટનામાં ભોગ લેવાયા છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો ગાંધીધામના પડાળા નજીક આવેલી જે રુદ્રાક્ષ કંપની છે તેમાં બોઇલર ફાટતા છે તે બ્લાસ્ટ થયો હતો. કંપનીમાં વેલ્ડિંગનું જ્યારે કામગીરી ચાલતી હતી તે સમયે આ બ્લાસ્ટની ઘટના છે તે સમગ્ર બની હતી. ઘટનામાં બે લોકોના મોત થયા હતા. પ્રણવ અને ચંદન નામના જે બે વ્યક્તિ છે તેઓના મોત થયા હતા અને તેઓને બાદમાં જે આદિપુરની હોસ્પિટલ છે તેમાં ખસેડવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જી.
આભાર મેહુલ, જાણકારી આપવા માટે. ખેડા નગરપાલિકામાં નકલી આકારણી કાઢવાના કૌભાંડનો પર્દાફાશ થયો. વચેટિયાઓ દ્વારા નકલી આકારણી કાઢી આપવાનો ખુલાસો. વચેટિયાએ 25,000ની એક એમ 75,000ની 3 આકારણી કાઢી આપી હોવાનો દાવો કરાયો છે. અરજદારોએ આ દાવો કર્યો. ઘટનાની વાત કરીએ તો અરજદારે પોતાના ગેરેજની જગ્યા માટે આકારણીની અરજી કરી હતી. હાર્દિક નામનો એક વ્યક્તિ અરજદાર પાસે આવ્યો હતો અને તેણે અરજદારને આકારણી કઢાવવી હોય તો હું કઢાવી આપીશ તેમ કહીને 3 આકારણીના 75,000 રૂપિયા લીધા હતા. જે બાદ 3 મહિના પછી અરજદાર નગરપાલિકામાં આકારણીનો વેરો ભરવા માટે ગયા હતા. પાલિકામાં આકારણીનું કોઈ રજિસ્ટર ન હોવાનું સામે આવતા અરજદારે પોલીસ સ્ટેશનમાં અરજી કરી. નગરપાલિકાના સ્ટેમ્પનો ઉપયોગ થયો હોવા છતાં કોઈ પગલાં ન ભરતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. સમગ્ર મામલે News18 ગુજરાતીએ ચીફ ઓફિસરનો સંપર્ક કર્યો, પરંતુ તેમણે ફોન રિસીવ કરવાનું ટાળ્યું.
આકારણી હવે હું 3 મહિના પછી એ લઈને ગયો નગરપાલિકામાં. મારે મીટર લેવું હતું તો ગ્રીડવાળાએ ના પાડી કે આની વેરા પાવતી લેતા આવો. અને હું લઈને ગયો, વેરા પાવતી લેવા ગયો તો નગરપાલિકામાં જે વેરા પાવતી હું વેરો ભરવા ગયો તો એ ભાઈએ, પ્રિયેશ રાણાએ ભાઈએ જાતે ના પાડી કે આનો કોઈ વેરો, કોઈ આકારણી એની કોઈ ઓનલાઈન બોલતી છે નહીં.
અત્યારે અમે 10-15 દિવસથી પોલીસ ફરિયાદ આપેલી છે અને નગરપાલિકાના કર્મચારી વિરુદ્ધ બી આપેલી છે અને હાર્દિકભાઈ પટેલ જે અમારી જોડે આવ્યો હતો પૈસા લેવા માટે અને આકારણી આપવા માટે, એ ભાઈની બી ફરિયાદ લખાયેલ છે. 10 દિવસથી આ વસ્તુ ચાલી રહી છે, એનો કોઈ જવાબ આવતો નથી. નગરપાલિકામાંથી આપે છે કે ના એ લોકો કબૂલવા રાજી છે.
હું એ ભાઈ જોડે ગયો અને ભાઈ આકારણી માટે રાજી થયો અને પછી મેં એ ભાઈને આકારણી લાવીને એમના કયા કયા પર લાવીને એમને આપી અને એ પૈસાનું ટ્રાન્ઝેક્શન મને શોએબભાઈ મારા ખાતામાં કર્યું અને ખાતાનું સંપૂર્ણ ટ્રાન્ઝેક્શન મેં શંકરભાઈ ઉર્ફે ભૂપેન્દ્રભાઈ અર્જુનસિંહ ગોહેલ એમના ખાતામાં ટોટલી બધું ટ્રાન્ઝેક્શન કરેલું હતું અને એ ખાતાનું અત્યારે મેં બધું પોલીસ સ્ટેશનમાં અરજી સાથે મેં આપેલું છે.
સાબરકાંઠા જિલ્લામાં વધુ એક પોન્ઝી સ્કીમનું કૌભાંડ સામે આવ્યું છે. હિંમતનગર ખાતે એઆર કન્સલ્ટન્સી નામની પેઢીના સંચાલકોએ કૌભાંડ આચર્યું. રોકાણકારોને 3થી 10% સુધીના ઊંચા વળતરની લોભામણી લાલચ આપી હતી. 10થી વધુ લોકોએ 3 કરોડ 42 લાખ રૂપિયા જેટલી મૂડી રોકાણ કરી હતી. વળતર ન ચૂકવાતા રોકાણકારોએ પોલીસ સ્ટેશન ખાતે લેખિત ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે એઆર કન્સલ્ટન્સીમાંથી મહત્વના દસ્તાવેજો કબજે કરી પોલીસે તપાસ શરૂ કરી. એક ફરિયાદી અને 10 જેટલા સાક્ષી પાસેથી પણ પોલીસે પુરાવાઓ એકઠા કર્યા. રોકાણકારોને પેઢીના સંચાલકો અને એમના એજન્ટો દ્વારા ફોરેક્સ ટ્રેડિંગ કરતા હોવાનું અને તેમાં અનેક ગણું વળતર મળતું હોવાની લોભામણી વાતો કરી રોકાણ કરાવતા હતા. રોકાણકારો પાસેથી અલગ અલગ રકમનું રોકાણ કરાવી 11 માસથી વળતર કે મૂડી પરત ન કરતા હવે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અજય મકવાણા, રાજુસિંહ મકવાણા અને વનરાજ ઝાલા સામે ફરિયાદ નોંધાઈ છે.
મારું 17 લાખ રૂપિયાનું રોકાણ કરેલું છે, જે મેં એ ટુકડે ટુકડે કરી અને પૈસા આપેલા છે જે એ લોકોને, પુષ્પરાજસિંહ ભરતસિંહ પરમારને. અને એ એવું કહેવામાં આવતું હતું અમને કે ભાઈ, તમને 3% રેગ્યુલર વ્યાજ મળશે. એ રીતે મેં આપેલા, પણ છેલ્લા 12 મહિનાથી તેઓ મારા સંપર્ક વિહોણા પણ થઈ ગયેલા છે.
ઊંચા વળતરની લાલચ આપી અને વિશ્વાસ કરાવી રોકાણકારોના પૈસા રોકેલા, જેમાં 3થી 10% જેટલું ઊંચું વળતર એમ લોકોને મળશે તેવી હકીકત માટે જાહેરાતો આપી, સોશિયલ મીડિયા ઉપર પ્રચાર કરી જે હાલના આરોપીઓ છે એ લોકોએ જાહેરાતો આપેલી. હાલ જે આ એઆર કેપિટલ ને એઆર કન્સલ્ટન્સીની જે મુખ્ય ઓફિસ છે સહકારી જીન ચાર રસ્તા પાસે, ત્યાં એ બંધ છે.
સુરત ટ્રાફિક પોલીસ ફરીથી વિવાદમાં આવી. ડિંડોલી વિસ્તારમાં રહેતા વેપારી મુકેશ પટેલે ગંભીર આક્ષેપ કર્યા છે. તેમના કહેવા મુજબ તેમના નામે જે ઈ મેમો ફટકારવામાં આવ્યો છે તેમાં જે ફોટો અને વાહન છે તે કોઈ બીજું જ છે. આ ઘટના બાદ હવે ટ્રાફિક વ્યવસ્થામાં બેદરકારી સામે ફરી સવાલ ઉઠી રહ્યા છે. તાત્કાલિક ધોરણે મેમો રદ કરવાની માંગ કરાઈ છે. મેમો રદ નહીં થાય તો કાયદેસરની કાર્યવાહી કરવાની વાહન ચાલકની ચીમકી.
ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર વ્યક્તિને સુરત પોલીસ ઈ ચલન આપે છે, પણ ઈ ચલનમાં અનેક છબરડા અનેક વખત જોવા મળ્યા હોય છે. ક્યાંક કોઈની ગાડી હોય છે અને કોઈને મેમો અપાતો હોય છે. ફરી એકવાર આવી જ ઘટના સામે આવી છે. જે ભાઈ ઊભા છે, આપણે સીધા પહેલાં એમની સાથે વાત કરીએ. મોટા ભાઈ, આપનું નામ?
મુકેશ પટેલ.
મુકેશભાઈ, ઈ ચલન લઈને ઊભા છો, શું કહેશો?
હવે આમાં ઈ ચલણ જે મને આપવામાં આવેલું છે એની અંદર અધર વ્યક્તિનો ફોટો છે, અધર વ્યક્તિનો ગાડી નંબર છે, તે છતાં બી આ લોકોએ મને મેમો ઇસ્યુ કરેલો છે. મારી આ ગાડી નથી કે આ ગાડી નંબર મારો નથી. મને રજિસ્ટ્રેશન નંબર પર 9404 નંબરની મારી બાઇક છે, એ રજિસ્ટ્રેશન નંબર ઉપર આ લોકોએ મને મેમો ઇસ્યુ કરેલો છે અને એ મેમો ખોટી રીતે મને આપવામાં આવેલો છે. આ ગાડી જે ફોટામાં બતાવેલી છે એ ગાડી મારી નથી.
વ્યક્તિ અલગ, ગાડી અલગ અને મેમો અન્ય કોઈ વ્યક્તિને આપવામાં આવ્યો છે. કેમેરામેન જીગર ગૂગલ સાથે કૃતેશ પટેલ, News18 Gujarati, Surat.
ahmedabadના વસ્ત્રાપુર મધર ડેરી પાસેથી ડિલિવરીના પાર્સલની ચોરી કરાઈ. 1.20 લાખની કિંમતના 59 પાર્સલ અને એક્ટિવાની ચોરીને અંજામ. 1,64,000ની કિંમતની મત્તાની ચોરી કરી બે આરોપી ફરાર થઈ ગયા. વસ્ત્રાપુર પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે.
તો આ તરફ સુરત જિલ્લાના ઓલપાડ વિસ્તારમાં હવે ટાબરિયા ચોરો સક્રિય થયા છે. સાયણ ગામમાં બે સગીરોએ પહેલા રેકી કરી અને બાદમાં સાયણ હાઈસ્કૂલ પાસે પાર્ક કરેલ ઓટો રિક્ષામાંથી રોકડની ચોરીને અંજામ આપ્યો. સગીરોએ રિક્ષામાં રહેલ 9,000 રૂપિયાની રોકડ સાથે ભરેલું પાકીટ ઉઠાવીને ફરાર થઈ ગયા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સગીર ઉંમરના બાળકોએ હવે ગુનાને અંજામ આપતા સ્થાનિકોમાં ભયનો માહોલ છે. કઈ રીતે અહીં ટાબરિયાઓ આવ્યા અને ત્યારબાદ એક પાકીટ ઉઠાવીને ફરાર થઈ જાય છે, તેની આખી ઘટના સીસીટીવીમાં કેદ થતી જોવા મળી છે. 9,000 રૂપિયા ભરેલી આ પાકીટ જે ચોરી કરીને આ બંને સગીરો ફરાર થઈ જાય છે. હવે આ બાળકો જેમની ભણવાની ઉંમર છે, કારકિર્દી બનાવવાની ઉંમર છે અને એવામાં તેઓ ગુનાના રસ્તે ચડ્યા છે. રિક્ષામાં પહેલા સગીરો બેસે છે, ત્યારબાદ પાકીટ ઉઠાવે છે અને ત્યાંથી રફુ ચક્કર થઈ જાય છે. સાયકલ પર એક સગીર જતો જોવા મળે છે, તેની પાછળ એક અન્ય સગીર બેસીને અને ફરાર થઈ જાય છે. તેના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે. સુરતના ઉધનામાં ચોર ટોળકી ઝડપાઈ. ભીડનો લાભ લઈને ચોરી કરતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. બસમાં મુસાફર બનીને ચોરી કરતી ટોળકી સકંજામાં આવી છે. ફરિયાદીના પર્સમાંથી 32,000 અને દસ્તાવેજોની ચોરી કરી. પોલીસે સર્વેલન્સ ટીમની મદદથી આરોપીઓને ઝડપ્યા. આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સુરતમાં ભીડનો લાભ લઈને ચોરી કરવા માટે આ તસ્કરો હવે કોઈ પણ પોલીસથી નથી ડરતા, કાયદો વ્યવસ્થાથી નથી ડરતા. સીસીટીવી હોવા છતાં પણ આ ચોર ચોરીને અંજામ આપીને અને ત્યારબાદ ફરાર થઈ જાય છે. અત્યારે આ તમામ ચોરોને પકડીને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે, પરંતુ સવાલ અહીં એ કે ક્યાં સુધી આ પ્રકારના યુવાનો એ ગુનાનો રસ્તો અપનાવતા રહેશે. વડોદરામાં ધાર્મિક સ્થાનો તસ્કરોના નિશાને પર છે. કારેલી બાગના પૌરાણિક શ્રી અંબે માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. નવરાત્રિના 9 દિવસ ભક્તો દ્વારા કરાયેલી દાન પેટીમાં ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. તસ્કરો આખી દાનપેટી ઉઠાવીને ફરાર થઈ ગયા. દાનપેટી લઈ જતા તસ્કરો સીસીટીવીમાં કેદ. સીસીટીવીના આધારે પોલીસે તપાસ હાથ ધરી. બે યુવાનો ચોરીને અંજામ આપતા સીસીટીવીમાં કેદ થયા છે, જે આધારે બંને યુવાનોને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. નવરાત્રી દરમિયાન માને દાન આપવા માટે ભક્તો આતુર હોય છે. મંદિરમાં દાન પેટી છલોછલ થઈ હતી. ચોરોને કદાચ તેની ભનક આવી જતા ચોરો સીધા જ મંદિરમાં પહોંચ્યા અને જે દાન પેટીમાં ભક્તોએ પોતાની શ્રદ્ધાથી દાન આપ્યું હતું તે જ ઉઠાવીને ફરાર થઈ ગયા.
બે ચોર આવી અને મંદિરની દાનપેટી ઉઠાવીને લઈ ગયા છે. એક મોટી દાનપેટી અને એક નાની દાનપેટી, બે દાનપેટી લઈને જતા રહ્યા છે. નવરાત્રિનો તહેવાર હતો એટલે એમાં દાન પણ સારા પ્રમાણમાં હતું અને આજે એનું અમારે પેટી ખોલવાનો જ સમય હતો, પણ એ પહેલાં તો આજ સવારે એ બંને પેટી ઉઠાવીને લઈ ગયા છે.
તો રાજ્યમાં તસ્કરો બેફામ બન્યા છે. અલગ અલગ શહેરોમાં ચોરીની ઘટનાઓ સતત વધતી નોંધાઈ છે, કારણ કે આ પહેલા સુરતમાં પણ અલગ અલગ ઘટનાઓ બની, ahmedabadમાં અલગ અલગ ઘટના બની અને હવે વડોદરામાં મંદિરમાંથી દાનપેટીની ચોરી. બે અલગ અલગ દાનપેટી, નાની દાનપેટી અને મોટી દાનપેટીની ચોરીને અંજામ આપતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે. પહેલા તેઓ રેકી કરવા માટે આવ્યા હતા અને ત્યારબાદ તેમણે આખા મંદિરનું નિરીક્ષણ કર્યું અને પછી આ દાનપેટીને નિશાન બનાવતા સીસીટીવીમાં જોઈ શકાય છે. પોલીસે હવે આ બંને યુવાનોને પકડવા માટે અને જે મુદ્દામાલ તેમની પાસે છે તેને જપ્ત કરવા માટેની કાર્યવાહી શરૂ કરી છે. ચાર અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ahmedabadમાં કઈ રીતે ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો, ડિલિવરીના પાર્સલની ચોરી થઈ ahmedabadમાં મધર ડેરી પાસે. બીજી તરફ ઓલપાડ સુરતમાં પણ ટાબરિયાઓ કઈ રીતે 9,000 ભરેલી રોકડની ચોરી કરીને ફરાર થઈ જાય છે. સુરતમાં, ઉધના સુરતમાં પણ ચોરીની ઘટના બને છે અને વડોદરામાં મંદિરમાં ચોરી. રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો news18 Gujarati.
ભાઈ, અગરબત્તી.
ખેડૂતો માટે અતિશય ચિંતાજનક સમાચાર આવ્યા છે. ખેડૂતોની દશેરા બગાડ્યા બાદ હવે દિવાળી પણ બગડશે, કેમ કે ગુજરાતના માથે શક્તિ વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ગુજરાત નજીક સર્જાયું શક્તિ વાવાઝોડું, જે દ્વારકાથી 250 કિલોમીટર દૂર વાવાઝોડું સર્જાયું છે. હાલ દરિયામાં પવનની ગતિ અંદાજે 65 કિલોમીટર છે. 24 કલાકમાં ગંભીર વાવાઝોડું બનવાની સંભાવના છે. 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી શકે છે પવનની ગતિ. હવામાન વિભાગનું માનીએ તો હાલ વાવાઝોડું પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશામાં ગતિ કરશે, જેથી ગુજરાતમાં કડાકા ભડાકા સાથે વરસાદ ત્રાટકશે. બીજી તરફ હવામાન વિભાગની આગાહી મુજબ બે સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ પડશે. 9 ઓક્ટોબર સુધી હળવાથી મધ્યમ વરસાદ પડશે. સમગ્ર ગુજરાતમાં પડી શકે વરસાદ. 40થી 50 કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે. ahmedabadમાં પણ હળવો વરસાદ પડી શકે.
3 अक्टूबर से लेकर 9 अक्टूबर तक हल्का से मध्यम बरसात का संभावना रहेगा गुजरात रीजन और जो सौराष्ट्र कच्छ रीजन, दोनों क्षेत्रों में ही। और जो थंडरस्टॉर्म वार्निंग सौराष्ट्र कच्छ के लिए दिया गया है, सौराष्ट्र कच्छ की जो डिस्ट्रिक्ट है इसमें थंडरस्टॉर्म With lightning, wind speed 30 to 40 kilometre प्रति घंटा में रहने का पूर्वानुमान है।
ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે, જેની અસરે અમરેલીમાં વરસાદ શરૂ થઈ ગયો. વાવાઝોડાની અસરે અમરેલીના વડિયા શહેર અને મોરવાડા, હનુમાન, ખીજડીયા સહિતના આસપાસના ગામોમાં વરસાદ પડ્યો. ભારે ઉકળાટ બાદ ધોધમાર વરસાદ પડતા શહેર પાણી પાણી થઈ ગયું. સતત 6 દિવસથી વરસાદ પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો. ખેતરોમાં તૈયાર પાક પલળતા હવે નુકસાની જવાની ભીતિ છે. સૌરાષ્ટ્ર જ નહીં, કચ્છમાં પણ વાવાઝોડાની અસર શરૂ થઈ ગઈ છે. પૂર્વ કચ્છના ઘણા ભાગોમાં વરસાદી માહોલ જામ્યો. સામખિયાળીમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો. સામખિયાળીની આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો, જેથી રોડ પર પાણી પાણી જોવા મળ્યું હતું. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. અંતે અનેક અટકળો અને ચર્ચાઓ વચ્ચે ગુજરાત ભાજપને મળી ગયા છે નવા નાથ. સીઆર પાટીલની ટર્મ પૂર્ણ થયા બાદ ઘણા સમયથી ગુજરાત ભાજપના નવા સુકાની કોણ બનશે તેને લઈને સસ્પેન્સ ઘેરાયું હતું. હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ અંતે પ્રદેશ પ્રમુખ માટેના ફોર્મ ભરવાના દિવસે હાઈકમાન્ડે જગદીશ વિશ્વકર્મા પર પસંદગીનો કળશ ઢોળ્યો. હવે ગુજરાત ભાજપના 11મા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ બનશે. તેમણે વિજય મુહૂર્તમાં કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભર્યું. તેમણે ફોર્મ ભરીને ચૂંટણી અધિકારી ઉદય કાનગડને સોંપ્યું. ગુજરાત ભાજપના નવા સેનાપતિ અને નિકોલના ધારાસભ્ય અને હાલ ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રી જગદીશ વિશ્વકર્મા ઓબીસી સમાજમાંથી આવે છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહની નજીકના હોવાથી તેમને 2027માં ભાજપના રથના સારથી બનાવવામાં આવ્યા છે. 20 વર્ષ બાદ ઓબીસી સમાજમાંથી પ્રદેશ પ્રમુખ બન્યા. છેલ્લે 2005માં ઓબીસી સમાજના વજુભાઈ વાળા બન્યા હતા પ્રદેશ પ્રમુખ. તો 40 વર્ષ બાદ મૂળ ઉત્તર ગુજરાતી પ્રદેશ પ્રમુખ બન્યા છે. છેલ્લે 1985માં ઉત્તર ગુજરાતમાંથી ડોક્ટર એ કે પટેલ બન્યા હતા પ્રદેશ પ્રમુખ. આ સાથે જ ગુજરાતમાં સરકાર અને ભાજપ સંગઠન બંને પર ahmedabad શહેરનો દબદબો સાબિત થઈ ગયો. અત્યાર સુધીમાં ભાજપે કોઈ એક જ જિલ્લા કે શહેરના નેતાને મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ ક્યારેય એકસાથે બનાવ્યા નથી, તેથી આ કિસ્સો અપવાદરૂપ બન્યો. શનિવારે ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષનો પદગ્રહણ સમારોહ યોજાશે. પ્રદેશ ચૂંટણી સમિતિ સત્તાવાર રીતે નવા પ્રદેશ અધ્યક્ષનું નામ જાહેર કરશે. કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ ડોક્ટર કે લક્ષ્મણજી રહેશે હાજર. ગાંધીનગરમાં ભાજપ પ્રદેશ કાર્યાલયમાં સવારે 10 વાગે સમારોહ યોજાશે. તો દિવાળી પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ શકે છે. તો હવે મુખ્ય ત્રણ પક્ષની વાત કરીએ તો ત્રણેય ભાજપ, congress અને આપમાં પ્રદેશ પ્રમુખ OBC.
Welcome back. Surat શહેરમાં એક વધુ અપહરણની ઘટના સામે આવી. લાલગેટ વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારના 4 વર્ષના બાળકનું અપહરણ કરાયું હતું. આ પરિવાર ફૂટપાથ પર રહેતો હોવાથી માતા પિતા કામ માટે બહાર ગયા હતા, ત્યારે બાળક એકલો હતો, જેથી અજાણી મહિલા તેનું અપહરણ કરીને ફરાર થઈ ગઈ. જે મામલે ફરિયાદ નોંધાતા સુરત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો તપાસમાં લાગી હતી. અંતે ક્રાઇમ બ્રાન્ચે આરોપી મહિલાને ઝડપીને બાળકને સુરક્ષિત રીતે છોડાવ્યું છે. આ મહિલા બાળકને લઈને આસામ ભાગવાની તૈયારીમાં હતી. મહિલા ભાગે તે પહેલા જ પોલીસે મહિલાને ઝડપી પાડી.
કોસંબા, અંકલેશ્વર, bharuch અને વડોદરા સુધીના તમામ સ્ટેશનોની તપાસ કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની એક ટીમને વડોદરામાં લીડ મળી કે આ લેડી અન્ય 4-5 માણસો સાથે સુરત રેલવે સ્ટેશન, વડોદરા રેલવે સ્ટેશનમાં મળી આવે છે. ત્યાં પણ બાળકોને કિડનેપ કરવાનો પ્રયત્ન કરતી હોય, અલગ અલગ જગ્યાએ રેકી, નાના બાળકો એકલા હોય એની સતત વોચ કરતી મળી આવી. આગળ હાલોલમાં પાવાગઢ આગળ પણ આગળ વધુ લીડ મળતા ત્યાં પણ આ જ રીતની એમઓથી જેમ સુરત અને વડોદરામાં બાળક કિડનેપ કરવાનો પ્રયત્ન કરે છે એવી રીતે હાલોલમાં પણ પાવાગઢમાં પણ એણે પ્રયત્ન કર્યો હતો.
બનાસકાંઠાથી સમાચાર. ભીલડી નેશનલ હાઈવે ઉપર દોડતી ઘોડીના અકસ્માતનો લાઈવ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજન અને અશ્વદોડ કાર્યક્રમ મુડેઠા ગામે યોજાયો હતો. એક અશ્વ તેના સવાર પાસેથી વિખૂટી થઈને હાઈવે ઉપર દોડવા લાગી હતી, જેમાં કોઈ વાહન ચાલકોએ દોડતા અશ્વનો વિડીયો ઉતાર્યો હતો, જેમાં સતત 1 મિનિટ સુધી અશ્વ દોડતી જોવા મળી. દોડતા દોડતા અચાનક અશ્વ એક વાહને અથડાતા અશ્વનું મોત નીપજ્યું. દોડતો અશ્વ વાહનને અથડાતા વાહનને પણ નુકસાન. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વિડીયો ચર્ચાનો વિષય બન્યો છે. ahmedabadમાં અકસ્માત બાદ યુવક અને ટોળા વચ્ચે ઘર્ષણ. ટોળાએ ગાડીમાં તોડફોડ કરી નુકસાન કર્યું. ગાડીમાંથી છરી બતાવનાર યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ઘર્ષણનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વિડીયો કે ડી કેબિન વિસ્તારનો હોવાની ચર્ચા વહેતી થઈ છે. સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી શરૂ કરી. પોલીસે ભાસ્કર વ્યાસ નામના વ્યક્તિની ધરપકડ કરી છે. ahmedabadની આ ઘટના વિડીયોમાં ઘર્ષણ જોઈ શકાય છે. એક વ્યક્તિ અને સામે એક જૂથ જેઓ ઘર્ષણ કરતા જોવા મળી રહ્યા છે. ટોળાએ ગાડીમાં તોડફોડ કરી નુકસાન પણ પહોંચાડ્યું છે. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ગાડીમાંથી જે છરી બતાવનાર યુવક છે તેની વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાઈ છે. ગાડીમાંથી છરી બતાવનાર યુવક વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. ઘર્ષણનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. નવસારીના ગણદેવી તાલુકાના કલવાચ ગામે શાળાને તાળાબંધી કરાઈ. ગ્રામજનો દ્વારા કલવાચ પ્રાથમિક શાળાને તાળાબંધી કરાઈ છે. શાળામાં શિક્ષણ બાબતે બેદરકારી દાખવતા શિક્ષિકાની બદલીની માંગ સાથે તાળાબંધી કરાઈ. વિદ્યાર્થીઓને શાળામાં શિક્ષણ ન આપતા શિક્ષિકા રૂપાબેનના વિરોધમાં શાળાએ તાળાબંધી કરાઈ છે. ઘટનાની જાણ થતાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સહિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ઘટના સ્થળે જવા રવાના થયા. હિંમતનગરમાં લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવાની માંગ સાથે રેલીનું આયોજન કરાયું હતું. શહેરના ટાવર ચોકથી બહુમાળી કચેરી સુધી જનજાગૃતિની રેલી યોજાઈ હતી. સ્થાનિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આવેદનમાં મુખ્ય 5 માંગો કરાઈ.
પ્રેમ લગ્નના કાયદામાં સુધારો થાય. જે પ્રેમ લગ્ન ભાગીડું લગ્ન થાય છે, 18-18 વર્ષ સુધી મા બાપ પોતાની દીકરીને મોટી કરે અને અંધારામાં અડધી રાત્રે ભાગીને જે લગ્ન કરે છે એ કાયદામાં સુધાર થાય અને પરિવાર તૂટતો બચે અને સમાજ વચ્ચે જે અરાજકતા ફેલાય છે એ અરાજકતા ફેલાવાનું દૂર થાય. માતા પિતાની સંમતિ ફરજિયાત થાય. 45 દિવસ અગાઉ દીકરી પોતાના માતા પિતા કે એના વાલી વારસાને નોટિસથી જાણ કરે અને મેરેજનું રજીસ્ટ્રેશન પોતાના રહેણાંક વિસ્તારમાં જ થાય એવી માગણી સાથે અમારી રેલીનું આયોજન થયું હતું.
ભાગીડું લગ્ન પ્રથાના વિરોધમાં એ કાયદાના સુધારાની માંગ સાથે એક જનજાગૃતિ રેલી નીકળી છે. આ જનજાગૃતિ રેલી એ પ્રેમ વિરુદ્ધ નથી, આ વાયા પ્રેમ ચાલતા મેરેજ ટેરરિઝમ વિરુદ્ધની આ લડાઈ છે.
આપણી છોકરીઓ ભાગીને લગ્ન ન કરે અને કડકમાં કડક કાયદો થાય એવી આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. તો કલેક્ટર સાહેબે પણ આમાં કાયદો કડકમાં કડક કાયદો લાવે અને આપણી છોકરીઓ ભાગીને લગ્ન ના કરે અને આમાં સમાજે પણ પૂરેપૂરો સાથ અને સહકાર આપવો જોઈએ.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો news18 Gujarati.